કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય S O G police. Karjan police station વિસ્તારમાંથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે કુલ ચાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસ. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે કરજણ વિસ્તારમાંથી ગેરકાયદેસર માદક દ્રવ્યોના ખરીદ વેચાણ તથા હેરાફેરીની પ્રવૃત્તિ ન ચાલે તે માટે ઓપરેશન પરાક્રમ અંતર્ગત એસઓજી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલ હતી. જે દરમિયાન એસઓજી પોલીસને બાતમી હકીકતના આધારે ચોક્કસ બાતમી મળી હતી કે પાલેજ ગામનો મુબારક ફારૂક લંગિયા તથા તેની સાથે સિરાજ નામનો માણસ એમડી ડ્રગ્સ લઈને કરજણ ખાતે રંગ રેસિડેન્સીમાં રહેતા મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલના મકાનમાં ડ્રગ્સ વેચવા માટે આવેલ છે. જે અંતર્ગત એસઓજી પોલીસે રેડ કરતા મુદ્દામાલ મળી આવતા ચાર ઈસમો નામે મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ, સિરાજ યુસુફ અલી સનવી, મુબારક ફારૂક લાંગિયા અને સફી મોહમ્મદ ઉર્ફે કાળુ ઇબ્રાહીમ દિવાનનાઓને ત્રણ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.